રૂપાંતરણની ઉષ્મા, ગુપ્ત ઉષ્મા. જ્યારે કોઈ ઘન કે પ્રવાહી પદાર્થને ઉષ્મા આપવામાં આવે છે ત્યારે તેનું તાપમાન વધે જ તેવું જરૂરી નથી. ક્યારેક પદાર્થ ઉષ્માનું શોષણ કરીને બીજી અવસ્થા પ્રાપ્ત કરે છે અને ઘન પદાર્થને પીગાળીને પ્રવાહી અવસ્થામાં લાવવા માટે, એટલે કે ઘન પદાર્થના દ્રઢ માળખામાં રહેલા અણુઓને મુક્ત કરવા માટે ઉષ્મા આપવી પડે છે. ઘન પદાર્થને જો ઉષ્મા આપવામાં આવે તો એનું તાપમાન વધે એવું નહીં, પણ કદાચ એ પછી પ્રવાહીમાં પણ ફેરવાઈ જશે. એ જ રીતે પ્રવાહીમાંથી ઉષ્મા લઈ લેવામાં આવશે તો તે ઘન પદાર્થમાંથી પણ ફેરવાઈ જશે, એટલે કે ઉષ્મા મુક્ત કરતા તે ઘન પદાર્થમાં ફેરવાશે અને ઘન પદાર્થને ઉષ્મા આપતા તે પ્રવાહી પદાર્થમાં ફેરવાશે. કોઈ પ્રવાહીનું વાયુની અંદર રૂપાંતરણ કરવું હોય તો તે પ્રવાહી પદાર્થને ઉષ્મા આપવી પડે તો તે વાયુમાં ફેરવાઈ જશે. અને તે જ રીતે વાયુના અણુઓને ભેગા કરવામાં આવે, એટલે કે વાયુમાંથી ઉષ્મા મુક્ત કરવામાં આવે તો વાયુ જે છે એ પ્રવાહીની અંદર ફેરવાઈ જશે. આમ વ્યાપક રીતે એકમ દળના કોઈ પદાર્થનું એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં રૂપાંતરણ કરવા માટે આપવી પડતી ઉષ્માને રૂપાંતરણની ઉષ્મા કહે છે, એટલે કે ગુપ્ત ઉષ્મા કહે છે. જો ઘન પદાર્થ હશે તેને ઉષ્મા આપવામાં આવશે તો તે ઘન સ્વરૂપમાં ન રહેતા ઘન સ્વરૂપમાં તેનું ઉષ્માનું તાપમાન વધતા વધતા તે પ્રવાહીમાં ફેરવાઈ જશે. એ જ રીતે પ્રવાહી પદાર્થ હશે ને તેને ઉષ્મા આપવામાં આવશે તો તે વાયુ પદાર્થમાં ફેરવાઈ જશે. આ જે ઉષ્મા છે આપણને દેખાતી નથી કે આપણે એને કેટલી ઉષ્મા આપી આપણને ખબર હોય, પણ એ ઉષ્મા ઘન પદાર્થની અંદર દેખાતી નથી, એ સીધું એનું રૂપાંતરણ કરી નાખે છે. તે જ રીતે પ્રવાહી પદાર્થની અંદર ઉષ્મા દેખાતી નથી, તે સીધું એનું રૂપાંતરણ કરીને વાયુ પદાર્થ બનાવી દે છે. એટલે એ ઉષ્મા છે એને ગુપ્ત ઉષ્મા કહેવામાં આવે છે, જેને એલ વડે દર્શાવવામાં આવે છે. હવે જો એમ દળનો પદાર્થ હશે તો તે માટે જરૂરી જે ઉષ્મા ક્યુ હશે એ એલ ગુણ્યા એમ જેટલી હશે, જ્યાં એમ એ દળ અને એલ એ એની ગુપ્ત ઉષ્મા છે.
હવે કોઈ વાયુ પદાર્થ હશે, કોઈ પ્રવાહી હશે, એનું વાયુમાં અને વાયુ પદાર્થનું પ્રવાહીમાં, પ્રવાહીમાંથી વાયુમાં અને વાયુમાંથી પ્રવાહીમાં રૂપાંતરણ કરવા માટે જરૂરી જે ઉષ્મા છે તેને બાષ્પાયન ગુપ્ત ઉષ્મા એટલે અથવા તો ઉત્કલન ગુપ્ત ઉષ્મા. પ્રવાહીનું ઉત્કલન બિંદુ જે છે એ LV વડે દર્શાવવામાં છે, એ ઉષ્માને LV વડે દર્શાવવામાં આવે છે. આથી પ્રવાહીનું ઉત્કલન બિંદુ હોવાથી ઉત્કલન ગુપ્ત ઉષ્મા, એ જ રીતે એ ઉત્કલન ગુપ્ત ઉષ્માને અથવા તો બાષ્પાયન ઉષ્માને LV વડે દર્શાવવામાં આવે છે. પાણી માટે જે બાષ્પાયન ગુપ્ત ઉષ્મા છે અથવા તો ઉત્કલન ગુપ્ત ઉષ્મા છે તે 2256 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે. એટલે કે 1 કિલોગ્રામ પાણીને 2256 કિલો જૂલ જેટલી ઉષ્મા આપવામાં આવે તો તે પાણીનું વાયુમાં રૂપાંતરણ થઈ જાય છે. હવે જોઈએ, એકમ દળના ઘન પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતરણ કરવામાં આવે, ઘન પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતરણ કરવામાં આવે અથવા તો પ્રવાહીનું ઘનમાં રૂપાંતરણ કરવા માટે જે ઉષ્મા છે તેને ગલન ગુપ્ત ઉષ્મા કહેવામાં આવે છે. ઘન પદાર્થનું ગલન બિંદુ હોય એટલે કે તેને ગલન ગુપ્ત ઉષ્મા કહેવામાં આવે છે, જેને LF વડે દર્શાવવામાં આવે છે. પાણી માટે આ જે LF છે તે 333 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે. એટલે કે 1 કિલોગ્રામ પાણીને 333 કિલો જૂલ જેટલી ગલન ગુપ્ત ઉષ્મા આપવામાં આવે. એક પદાર્થ કિલોગ્રામ બરફને, ઘન પદાર્થ છે એટલે કે બરફને જો આટલી ઉષ્મા આપવામાં આવે, 1 કિલોગ્રામ બરફને 333 કિલો ઉષ્મા આપતા તેનું પ્રવાહીમાં રૂપાંતરણ થઈ જાય છે. અહીં આકૃતિમાં તાપમાન વિરુદ્ધ ઉષ્માનો આલેખ દર્શાવેલો છે. આકૃતિમાં દર્શાવે છે કે જ્યારે અવસ્થા રૂપાંતરણ દરમિયાન ઉષ્મા ઉમેરવામાં કે ઘટાડવામાં આવે તો પણ તાપમાન તો જે અચળ રહે છે. જુદી જુદી અવસ્થાઓની વિશિષ્ટ ઉષ્મા એક સરખી નથી. પાણી માટે LF જે છે એ 333 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે, એટલે કે ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થાની અંદર જ્યારે ફેરફાય છે ત્યારે 333 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ જેટલી હોય છે એ ઉષ્મા. આમ 1 કિલોગ્રામ જે બરફ છે 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને તેને પીગાળવા માટે, 1 કિલોગ્રામ બરફને પીગાળવા માટે, પાણીમાં ફેરવવા માટે એ બરફને 333 કિલો જૂલ જેટલી ઉષ્મા આપવામાં આવે છે.
જેને LF વડે દર્શાવવામાં આવે છે. અહીંયા ઘડી LF વડે દર્શાવી દઈએ. હવે એક આગળ જઈએ તો પ્રવાહીમાં રૂપાંતરણ થઈ ગયું. તે જ રીતે જો 1 કિલોગ્રામ પાણી હશે તેને 2256 કિલો જૂલ જેટલી ઉષ્મા આપવામાં આવે તો તે વરાળમાં ફેરવાય છે, જે એ ઘડી એને દર્શાવેલી છે. આ જે ઉષ્મા આપીએ. આમ 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલી વરાળ એ 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલા પાણી કરતા 2256 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ જેટલી વધુ ઉષ્મા ધરાવે છે. અહીંયા જે છે આ અવસ્થા એ ઘન અને પ્રવાહી બંને અવસ્થાની અંદર ઉષ્મા જે છે એ ફક્ત એનો ફેરફાર છે, જ્યારે એનું તાપમાન સરખું છે, એટલે કે 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલો જે બરફ છે અને 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલું જે પાણી છે તેમાં પાણી પાસે 333 કિલો જૂલ જેટલી ઉષ્મા વધારે હશે. એ અવસ્થા અહીંયા દર્શાવેલી છે. અહીંયા જ્યારે અવસ્થા રૂપાંતરણ હતું એમાં 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલું પાણી અને 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલી જે વરાળ છે એની પાસે 2256 કિલો જૂલ પ્રતિ ગ્રામ પ્રતિ કિલોગ્રામ જેટલી ઉષ્મા વધુ હોય છે. આ જ કારણથી મોટાભાગે ઉકળતા પાણી કરતા વરાળ જે છે એ વધારે દર્શાવે છે. 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલું જે પાણી છે તેના કરતા વરાળ છે એનાથી આપણે વધારે દાઝીએ છીએ. તેનું કારણ એ છે કે બંનેનું તાપમાન જે છે એ સમાન છે. અહીંયા બંનેનું તાપમાન જે છે એ સમાન છે 100 ડિગ્રી સેલ્સિયસ, પણ બંનેની ઉષ્મા જે છે એ વધારે છે. કેટલી વધારે છે? 2256 જેટલી વધારે છે. કોની? વરાળની ઉષ્મા તેના કરતા પાણી.